હાલના સમયની અંદર ગુજરાતની અંદર બફારો અને ગરમી બહુ વધારે પ્રમાણની અંદર જોવા મળી રહ્યા છે. આની જ સાથે વાદળો પણ જોવા મળી રહ્યા છે. જેથી આ વિડીયોની અંદર આપણે ભારે વરસાદ ક્યારે પડી શકે તેને વિશે વાત કરવાની છે, જેથી વિડીયો પૂરો જરૂર જુઓ. હવે વિડીયોમાં આગળ વરસાદની વાત કરીએ તો આપણે વરસાદ 23 ને 24 તારીખે સામાન્ય ગુજરાતની અંદર જોવા મળી શકે અને આવી રીતના 25 તારીખથી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી શકે. 25, 26 અને 27, 25 તારીખ પછી વરસાદનું જોર ગુજરાતની અંદર વધશે અને આ વરસાદ એ એક જગ્યાએ જોવા નહીં મળે, સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી શકે. જો આપણે એપના માધ્યમથી જાણીએ કે સૌથી વધારે વરસાદ કયા વિસ્તારની અંદર પડી શકે, તો હાલના સમયની અંદર એપ એ સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વરસાદ દેખાડે છે. વિડીયોમાં જણાવેલ વરસાદની તારીખે ઇન્ટરનેટના માધ્યમથી છે, જેથી આમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ શકે. આપણે જે વિડીયોની અંદર એપના માધ્યમથી તારીખ જણાવીએ તેનું રિઝલ્ટ 80% સુધી છે. હવે જો બફારાની અને ગરમીની વાત કરીએ તો 24 તારીખ પછી ઘટી શકે. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો.